ભાવનગર શહેરમાં આવેલી દેવજી ભગતની ધર્મશાળા વિસ્તારમાં થોડા દિવસ પહેલા મકાનના લાંબા સમયથી ચાલતા વિવાદમાં હુમલો કરાયો હતો, જેમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી. યાફાઈ સૈયદ બિન અબ્દુલભાઈ દ્વારા મકાનની બાબતને લઈને શકીલ હબીબાણી અને તેના ભાઈ સફી હબીબાણીએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ભોગ બનનારે બંને સામે નોંધાવેલી ફરિયાદને લઈને પોલીસ દ્વારા આ બંને ભાઈઓને ઝડપી ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હોય તો નંબર કહી દેવાય આપણે સીધે, એમાં ક્યાં આવે? કરી હોય એ કોણ આવે એમ. તો અહીંયા વાયા વાયા કરે. હા, બોલો.
ઓલા ડોક્ટર વાળી.
સતીશભાઈ.
અહીંયા બેસો તો બેસો.
હા.